ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે રેલવેનો ઓવરહેડ કેબલ તૂટી પડતા રેલ વ્યવહાર ખોરવાવા પામ્યો હતો, જેમ અનેક ટ્રેનો પ્રભાવિત થઈ હતી. તો સુરત રેલવે સ્ટેશન ખાતે મોડી રાતથી જ મુસાફરો અટવાઈ પડતા રેલવે તંત્ર સામે પસ્તાર પાડી છે. ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે રેલવેની ઓવરહેડ કેબલ તૂટી પડતા રેલ વ્યવહાર ખોરવા પામ્યો હતો. ઘટનાની જાણ થતાં જ પશ્ચિમ રેલવે વડોદરા વિભાગ દ્વારા સમારકામ શરૂ કરાયું હતું. ટ્રેન નંબર બાર નવસો નેવ્યાસી દાદર અજમેર એક્સપ્રેસના ગાર્ડે ઘટનાની માહિતી આપતા ટેકનિકલ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જવા પામી હતી. સોમવારે રાત્રે આઠ વાગ્યાના અરસામાં અંકલેશ્વર ભરૂચ સેક્શન વચ્ચે ઓવરહેડ વાયર તૂટી પડ્યો હતો. ઘટનાના પગલે ટ્રેન નંબર બ્યાસી નવસો એક મુંબઈ અમદાવાદ તેજસ એક્સપ્રેસ ભરૂચ ખાતે અટકવામાં આવી છે અને ટ્રેનો પણ ઘટનાને પગલે લેટ પડી હતી. ત્યારે રેલવે વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી શરૂ કરી હતી. તો બીજી તરફ સુરત રેલવે સ્ટેશને મુસાફરો અટવાઈ પડ્યા હતા. રાત્રિથી જ ટ્રેન વ્યવહાર ખોરવાતા મુસાફરોનો રેલવે સ્ટેશન ખાતે જમાવડો જોવા મળ્યો હતો. દિવાળીના વેકેશન દરમિયાન ટ્રેન વ્યવહારને અસર થતા મુસાફરીમાં રોષ જોવા મળ્યો છે. ભરૂચ અંકલેશ્વર વચ્ચે રેલવે ઓવરહેડ કેબલ તૂટી પડતા ટ્રેન વ્યવહાર ખોરવાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જોકે રેલવે વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી હતી અને ટ્રેન વ્યવહાર રાબેતા મુજબ કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.